નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝાલોદ તાલુકાના લીંબડી શહેરમાં સરકારી જમીનના દબાણને લઈને તંત્ર એક્શન મોડમાં છે. ઝાલોદ તાલુકાના લીંબડીમાં સરકારી જમીનના દબાણ દૂર કરવા માટે ગાંધીનગર મહેસૂલ વિભાગ દ્વારા લેટર બહાર પાડવામાં આવ્યું, જેમાં લીંબડી શહેરમાં જોવા જઈએ તો પાકા મકાનો તેમજ દુકાનો પણ સરકારી જમીનમાં દબાણ થઈ રહ્યું છે. લીંબડી ગ્રામ પંચાયત દબાણને લઈને માત્ર ફોર્માલિટી કરશે કે કાચા પાકા દબાણો દૂર કરવામાં આવશે તે હવે જોવું રહ્યું.